દિવાળીની રાત્રે અમરેલીના લીલિયાના સલડી ગામે બબાલ થઈ હતી. સમાજના જૂથો વચ્ચે હિંસક અથડામણ થતા અફરાતફરી મચી ગઈ હતી. અમરેલીમાં બબાલ જે થઈ હતી તેમાં કુલ પચીસ જેટલા વ્યક્તિઓને નાની મોટી ઈજા પહોંચી હતી. તેમને તાત્કાલિક સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવ્યા. ગ્રામ પંચાયતની ચૂંટણીના મન દુઃખને લઈ બબાલ થઈ હોવાનો ખુલાસો થયો છે. તો બંને જૂથો સામે પોલીસે અલગ અલગ રીતે ફરિયાદ નોંધી સોળ જેટલા આરોપીઓને પોલીસે હાલ રાઉન્ડ અપ કર્યા છે અને એમનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે. સોળ જેટલા આરોપીઓને પોલીસે હાલ રાઉન્ડ અપ કર્યા છે અને એમનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે.
અટેમ્પ્ટ ટુ મર્ડરની ઘટના બનેલી છે, એમાં કુલ સત્તરમાંથી જે સોળ આરોપીઓ છે એમની ધરપકડ કરવામાં આવેલી છે અને જે બીજી ઘટના છે જેનામાં આઠ આરોપીઓ છે એમની સામે પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલી છે.
સમાચારોમાં આગળ વાત અમરેલીની કરીએ તો અમરેલીમાં દિવાળીના દિવસે એક ઝઘડો થયો હતો અને આ ઝઘડામાં કેટલી મોટી સંખ્યામાં લોકો ત્યારે એકઠા થયા હતા. આમને સામને એ આરોપ પ્રત્યે આરોપો લગાવવામાં આવ્યા હતા અને ત્યારબાદ એ બબાલ જે છે તે વધુ ઉગ્ર જે છે તે બની હતી. અમરેલીમાં થયેલી બબાલનો મામલો, દિવાળીની રાત્રે અમરેલીના લીલિયાના સલડી ગામે બબાલ થઈ હતી. તેમાં સમાજના જૂથો વચ્ચે હિંસક અથડામણ થતા અફરાતફરી મચી ગઈ હતી. અમરેલીમાં બબાલ જે થઈ હતી તેમાં કુલ પચીસ જેટલા વ્યક્તિઓને નાની મોટી ઈજા પહોંચી હતી. તેમને તાત્કાલિક સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવ્યા. ગ્રામ પંચાયતની ચૂંટણીના મન દુઃખને લઈ બબાલ થઈ હોવાનો ખુલાસો થયો છે. ફટાકડા નહીં પણ લાકડી, પાઇપ અને ધોકા વડે સલડીમાં યુદ્ધ ખેલાયું હતું. ઘટના બાદ પોલીસે મોટી કાર્યવાહી કરી છે. સાથે જ જો વાત કરવામાં આવે તો બંને જૂથો સામે પોલીસે અલગ અલગ રીતે ફરિયાદ નોંધી અને તપાસ જે છે તે હાથ ધરી હતી. સત્તર જેટલા આરોપીઓના નામ એ મારામારીમાં નોંધવામાં આવ્યા હતા. એમની ઉપર કડક કાર્યવાહી કરવાના આદેશ અપાયા છે. જેમાં સોળ જેટલા આરોપીઓને પોલીસે હાલ રાઉન્ડ અપ કર્યા છે અને એમનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે. પ્રથમ છ આરોપી બાદ નવ આરોપી એ પકડાયા છે. સાથે જ ઘટના બાદ પોલીસે તમામ આરોપીઓને સાથે રાખીને રિકન્સ્ટ્રક્શન કર્યું છે. કેવી રીતે ઝઘડો થયો હતો, માણસોના ટોળે ટોળા કે જે આ આરોપીઓને જોવા માટે ત્યાં ઉમટી પડ્યા હતા. જે શેરીમાં એ આખું ધીંગાણું જે થયું હતું એ હત્યાના પ્રયાસની ગંભીર કલમો ઉમેરી અને કાર્યવાહી પોલીસે કરી છે. જે પ્રમાણે આખું આ ધીંગાણું રમાણું અને જેમાં ફટાકડા ફોડવાના હોવાની બાબત તો એ દૂર નહીં રહી, પરંતુ અંગત અદાવતને લઈ બંને જૂથો સામ સામે આવ્યા હતા. સત્યાવીસ થી વધુ લોકોને ઈજા પહોંચતા તેમને તાત્કાલિક હોસ્પિટલ પહોંચાડવામાં આવ્યા હતા. જોકે પોલીસ ત્યારે ઘટના સ્થળે પહોંચી અને મામલો થાળે પાડવાના પ્રયત્ન કર્યા હતા. એ સમયે તો ત્યાં જે હાથમાં આવ્યું તે એકબીજા પર લાકડીઓ લઈને તૂટી પડ્યા હતા. અનેક લોકોને ગંભીર ઈજાઓ પહોંચી હતી, તેમને પણ તાત્કાલિક લઈ જવામાં આવ્યા હતા હોસ્પિટલ ખાતે. ત્યાં એમની સારવાર કરવામાં આવી રહી હતી. પોલીસ જે છે તે ઘટના સ્થળે પહોંચી હતી અને આખો જે વિસ્તાર છે એ આખો વિસ્તારની અંદર તપાસ હાથ ધરવામાં આવી હતી, ત્યાં પોલીસના ધાડે ધાડા ઉતારી દેવામાં આવ્યા હતા. જો કે અલગ અલગ રીતે પોલીસે તપાસ કરી અને જે ધીંગાણામાં સામેલ હતા એ લોકોના જે વિડીયો વાયરલ થયા હતા તે માધ્યમથી પોલીસે કાર્યવાહી કરી અને એ લોકોને રાઉન્ડ અપ કર્યા છે. હાલ તો પોલીસ જે છે તે તપાસ કરી રહી છે અને આજે એ જે આરોપીઓ હતા તેમને રિકન્સ્ટ્રક્શન કરવા માટે એ ઘટના સ્થળ કે જે આગળ દિવાળીની રાત્રે જે આખું ધીંગાણું જામ્યું હતું ત્યાં લઈ જવામાં આવ્યા હતા અને અચાનક ત્યાં આરોપીઓને લઈ જતા પોલીસ જે છે તેને જોઈ મોટી સંખ્યામાં લોકો આ આરોપીઓને જોવા માટે ત્યાં ઉમટી પડ્યા હતા. પોલીસનો મોટો કાફલો પણ આ આરોપીઓની સાથે ત્યારે જોવા મળતો હતો. કેવી રીતે આખી ઘટના બની હતી, શું ક્યાંથી શરૂઆત થઈ હતી, કઈ વાતથી શરૂઆત થઈ હતી, ત્યાંથી લઈ અને કોણ હતા, કેટલા લોકો મારવામાં હતા તેને લઈને વિગત જે છે તે અત્યારે હાલ પોલીસ મેળવી રહી છે. તો બીજી તરફ ગ્રામ પંચાયતની ચૂંટણીનું મન દુઃખ રાખી અને આખું આ ધીંગાણું જામ્યું હોવાનો અત્યારે આ સૌથી મોટો ખુલાસો જે છે તે થઈ રહ્યો છે. ત્યારે આખી ઘટનાને લઈને પોલીસ શું કહી રહી છે, આવો સાંભળીએ.
તારીખ વીસ દસ બે હજાર પચીસના રોજ લીલિયા પોલીસ સ્ટેશનના શેરડી ગામે એક જૂથ અથડામણની ઘટના બની હતી, જેમાં બે ફરિયાદ લેવામાં આવેલી છે. જેનામાં જે પ્રથમ એફઆઈઆર છે B N S section one zero nine એટલે કે અટેમ્પ્ટ ટુ મર્ડર હેઠળ લેવામાં આવેલી છે, જેમાં ફરિયાદી ભૂપત જીવાભાઈ રામાણી છે અને કુલ સત્તર આરોપી છે, જેમાં પાર્થ અશોકભાઈ ડેર, અલ્પેશ ગોવિંદભાઈ ડેર, મહેશ ગોવિંદભાઈ ડેર, રણજીત મેહુરભાઈ ડેર, મિલન જગાભાઈ ડેર, મનુભાઈ દેહાભાઈ ડેર, જીતુભાઈ મનુભાઈ ડેર, ધર્મેશભાઈ વિક્રમભાઈ ભેડા, લલિતભાઈ ભૂરાભાઈ ડેર, પિન્ટુભાઈ ખોડાભાઈ ડેર, રમેશભાઈ લખુભાઈ ડેર, જગદીશભાઈ દડુભાઈ ડેર, ચંદુભાઈ દડુભાઈ ડેર, હરીશભાઈ દડુભાઈ ડેર, પરેશભાઈ ભૂપતભાઈ ડેર, પરેશભાઈ રાવતભાઈ ડેર અને ભવદીપભાઈ દિલીપભાઈ ડેર ઇન્ક્લુડેડ છે. આ ઘટના બનવા પાછળનું મુખ્ય કારણ એવું છે કે ગઈ ગ્રામ પંચાયતની જે ચૂંટણી થયેલી એનામાં જે પરિણામો આવેલા તેના અનુસંધાને બંને જૂથ જે બંને ગ્રુપ છે એમની વચ્ચે મતભેદ થયેલા હતા અને તેના પરિણામ સ્વરૂપે આ ઘટના બનેલી હતી. જે બીજી એફઆઈઆર રજીસ્ટર કરવામાં આવેલી છે એ B N S section one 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 five, three fifty one, three fifty two અને રાઇટિંગના સેક્શન હેઠળ દાખલ કરવામાં આવેલી છે, જેમાં ફરિયાદી જગદીશ ઉર્ફે જગાભાઈ દડુભાઈ ડેર છે અને આરોપી પ્રજ્ઞેશ રમેશભાઈ રામાણી, વિજય રતિભાઈ અકબરી, અક્ષીલભાઈ દિનેશભાઈ રામાણી, કેવલભાઈ દિનેશભાઈ રામાણી, ચેતનભાઈ કનુભાઈ રામાણી, હર્ષદ બાવચંદભાઈ માંદડિયા, ભૂપતભાઈ જીવાભાઈ રામાણી, કનુભાઈ જીવાભાઈ રામાણી છે. આમાં જે પ્રથમ અટેમ્પ્ટ ટુ મર્ડરની ઘટના બનેલી છે એમાં કુલ સત્તરમાંથી જે સોળ આરોપીઓ છે એમની ધરપકડ કરવામાં આવેલી છે અને જે બીજી ઘટના છે જેનામાં આઠ આરોપીઓ છે એમની સામે પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલી છે.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार। Wait, we have a three step solution.
विट्रिशियन ओरल स्ट्रिप, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।